સુરતમાં દારૂ ઘુસાડવા માટે બુટલેગરો અવનવા કિમિયાઓ અપનાવતા હોય છે. સુરતની પુણા પોલીસે ત્રણ ઇસમોને કારમાં દારૂની હેરાફેરી કરતા ઝડપી પાડ્યા છે. કારમાં ચોરખાનું બનાવીને દારૂ સુરતમાં ઘુસાડવાનો પ્રયત્ન થઈ રહ્યો હતો. પુણા પોલીસ દ્વારા ત્રણ ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. કારની પાછળની સીટમાં ચોરખાનું બનાવી અને લાઇટમાં ચોરખાનું બનાવીને તેમાં દારૂ લઈ જવામાં આવી રહ્યો હતો. આ મોટી થઈ રહેલી દારૂની હેરાફેરી પુણા પોલીસ દ્વારા અટકાવવામાં આવી છે. ઇસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.